નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ ધોરણ 11ની અંદર આંકડાશાસ્ત્ર વિષય, જેની અંદર પ્રકરણ નંબર 3 મધ્યવર્તી સ્થિતિના માપ, જેમાં આપણે લાસ્ટ લેક્ચરમાં સ્વાધ્યાય 3.1ના દાખલા આપણે પૂર્ણ કરેલા. બીજા અન્ય દાખલા જોવા હોય મધ્યકના તો તમે યુટ્યુબ ચેનલની અંદર નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંકો આપેલી છે, તમે જોઈ શકો. તો આજે ભણીશું વિદ્યાર્થી મિત્રો, તો કે કયું ઉદાહરણ? તો કે બીજું, બરાબર? કે આપણે સ્વાધ્યાયના દાખલા કરાવેલા છે, પણ અહીંયા આપણે ઉદાહરણ પણ જોઈએ કે ટૂંકી રીતે કઈ રીતે ઉદાહરણ શોધી શકાય. અહીંયા બે રીતના સૂત્ર આપણે લખાવેલ છે, સીધી રીત અને ટૂંકી રીત, બરાબર? તો જોઈએ ઉદાહરણ નંબર 2. એક જિલ્લાના 10 જુદા જુદા સ્થળો પર થયેલો વરસાદ મીમીમાં નીચે પ્રમાણે નોંધવામાં આવેલ છે. કઈ રીતે? તો કે અંક આપ્યા છે, 10 સ્થળો એટલે 10 અંક આપ્યા છે, 10 આંકડાઓ છે કે એક જિલ્લામાં 126 મીમી વરસાદ પડ્યો, બીજા જિલ્લામાં 110, એમ 10 જિલ્લાની અંદર જુદા જુદા સ્થળ પર વરસાદ પડ્યો. એક જિલ્લાની અંદર એવા સ્થળો જુદા જુદા છે, એવા વરસાદ આપને બતાવ્યો. તો આપને કીધું વરસાદનો મધ્યક શોધો. શું શોધવાનું કીધું? વરસાદનો મધ્ય. હવે કઈ રીતે ગણવી આપને કીધું નથી, ટૂંકી રીત કે સીધી રીત, તમે કોઈ પણ એક રીત વાપરી શકો. સીધી રીતે ગણવું હોય તો આપણે એ પણ પાછલા લેક્ચરમાં શીખવાડ્યો છે. અહીંયા ટૂંકી રીત શીખવા માટે આપણે ઉદાહરણ નંબર 2 લઈએ છીએ. આંકડાકીય માહિતી મોટી હોય, અવલોકનો એટલે કે આ એક્સાઈ છે, માહિતી કેવી છે? અવર્ગીકૃત. અવર્ગીકૃત માહિતી આપી એને આપણે મોટા અંક હોય તો કઈ રીત વાપરવામાં આવે? તો કે ટૂંકી રીત કહીશું. ટૂંકી રીતની અંદર સૂત્ર એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા ડીના છેદમાં એન આવશે. તો આપણે જોઈએ ટૂંકી રીત. ચાલો, તો અહીંયા ઉદાહરણ નંબર 2 રકમ આપી દીધી છે. અહીંયા ઉપર આપણે રકમ લખી છે અને ઊભા કોષ્ટકમાં લખી છે વરસાદ એક્સ સ્વરૂપે, બરાબર? જે આંકડા આપણે રકમ આપ્યા અહીંયા ઊભા કોષ્ટકમાં લખ્યા. ચાલો, ટૂંકી રીત શોધવી છે મારે. કઈ રીત? મોટા આંકડા હોય, બરાબર, ત્યારે ટૂંકી રીત ગણવાની. તો ટૂંકી રીતનું સૂત્ર પહેલાં હું લખીશ. ટૂંકી રીત જો સીધી રીત કરવી હોય તો વિદ્યાર્થી શું કરવાનું? ખાલી આ બધી કિંમતનો સરવાળો કરી દેવાનો, દસે દસનો સરવાળો કરવાનો, પછી એને 10 વડે ભાંગો એટલે જવાબ મળી જાય. આપણે પ્રેક્ટિસ માટે પણ દાખલા અગાઉ આપેલા હતા. હવે ટૂંકી રીતે હું ગણીશ, શીખવાડીશ ટૂંકી રીત કઈ રીતે. એક્સ બાર બરાબર સૂત્ર પહેલાં તો અવર્ગીકૃતનું એ પ્લસ સિગ્મા ડીના છેદમાં એન. જોજો અહીંયા ખાસ, અવર્ગીકૃત માહિતી ક્યારે કહેવાય? જ્યારે કોષ્ટકમાં માહિતી ન આપી, અવલોકનો ખાલી હોય ત્યારે એને અવર્ગીકૃત કહેવાય. સૂત્ર ટૂંકી રીતનું એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા ડીના છેદમાં એન. એ એટલે ધારેલો મધ્યક. એ ધારેલો મધ્યક કેમાંથી ધારવાનું? તો કે આ એક્સની કિંમત તમને જે આપી છે રકમમાં એમાંથી કોઈ પણ ધારી શકો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ તમે કિંમત ધારી શકો, એવું નથી કે નાના નાની 80 ધારો, 126, 110, કોઈ પણ ધારી શકાય. તો પહેલાં ડી શોધવો પડે. ડીનું સૂત્ર આવે એક્સઆઈ માઇનસ એ, એટલે કે આ એક્સઆઈ જે છે એમાંથી એની કિંમત માઇનસ કરતી. હવે એ કયો ધારીશ હું અહીંયા જોજો કે એક્સઆઈ માઇનસ એ કિંમત હું ધારીશ કે દાખલા તરીકે 100 ધારું. કેટલા ધારું? 100, બરાબર?
બાહ્ય કિંમત ધારી છે, જોજો ખાસ કે એ બરાબર મેં અહીંયા 100 ધાર્યા કે એ આમાંથી મતલબમાં ધારો અથવા બાહ્ય કિંમત ધારો, કોઈ પણ ચાલે, બરાબર? ચોપડી પ્રમાણે મેં કેટલા ધાર્યા? 100. તમે 180 ધારવા માંગો તો પણ ચાલે, 101 ધારો તો પણ ચાલે, કોઈ પણ કિંમત ધારો. આંકડાકીય માહિતી કેમ નાની થાય એ પ્રમાણે આપણે ધારવાની, બરાબર? એટલે નાની ને મોટીની એવી વચ્ચેની કિંમત ધારી એવું કહી શકાય. તો દરેક એક્સઆઈમાંથી 100, એટલે કે એક્સઆઈ છે એમાંથી 100 100 માઇનસ કરો. કઈ રીતે? આ 126 એમાંથી 100 માઇનસ કરો. 126 માઇનસ 100 તો કેટલા આવશે? 26 આવશે. 110માંથી 100 બાદ કરો તો કેટલા આવશે? 10 આવશે. 91માંથી 100 બાદ કરો તો કેટલા આવશે? માઇનસ 9 આવશે. 115માંથી 100 તો 15. 112માંથી 100 બાદ કરો તો 12 પ્લસ. 80માંથી 100 માઇનસ 20. 101માંથી 100 તો પ્લસ 1. 93 માઇનસ 100 એટલે માઇનસ 7. 97 માઇનસ 100 કરો તો માઇનસ 3 અને 113માંથી 100 બાદ કરો 13, જેના સરવાળાને સિગ્મા ડી કહીશું. આ સરવાળો કોનો મળ્યો? Sigma D. Plus અને માઇનસનો સરવાળો કરો. માઇનસનો અને પ્લસનો સરવાળો કરતાં કુલ સરવાળો તમારો પ્લસ 38 વધશે, બરાબર? પ્લસમાંથી માઇનસ કિંમત શું કરી દેવાની? માઇનસ આપીશ અને બાદ કરો તો પ્લસ 38 વધે. આ કોનો સરવાળો એવો? સિગ્મા ડી, એટલે ડીનો સરવાળો મળ્યો આપણને, બરાબર? તો ખાસ ધ્યાન રાખજો, એ એટલે ધારેલો મધ્યક, એ કોઈ પણ ધારી શકાય. એક્સઆઈમાંથી ધારો, બાહ્ય કિંમત ધારો, કોઈ પણ ધારો, જવાબ સરખો જ આવે, બરાબર? હવે એ બરાબર જે ધાર્યો એ જ મૂકવાનો. તમે 100 ધારો 100, 80 ધારો 80, જે પણ ધાર્યો એ જ મૂકવાનો. સિગ્મા ડી એટલે સરવાળો મળ્યો કોષ્ટકમાં 38. એન એટલે શું? એન એટલે અવલોકનની સંખ્યા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. તો 10 વડે ભાગાકાર. તો પહેલા ભાગાકાર કરવામાં આવે પછી 100 સાથે સરવાળો. ઘણા શું કરે? 100 પ્લસ 38, તો જવાબ આવશે નહીં. 38 ભાગ્યા 10 કરો તો 3.8. 100 પ્લસ 3.8 કરો તો જવાબ આવશે 103.8. વરસાદ મળ્યો સરેરાશ, તો મીમીમાં એકમ છે તો મીમી લખશું પાછળ કે 103.8 સરેરાશ, એટલે દસે સ્થળોનો સરેરાશ તમે વચ્ચેનો ગાળો શોધો તો વચ્ચે એટલે કે 103.8 જેટલો વરસાદ પડ્યો, બરાબર? કે સરેરાશ એટલે કે દસે સ્થળનો ભેગો સરેરાશ કાઢી તો 103 પોઈન્ટ આશરે તમને 103.8 સરેરાશ તમને મળે. સરેરાશ એટલે મધ્યક, તો મધ્યક 103.8 મીમી વરસાદ પડેલો છે, બરાબર? સીધી રીત આપણે પાછલા લેક્ચરમાં શીખ્યા, ટૂંકી રીત. તો ટૂંકી રીતમાં ખાસ ધ્યાન રાખજો કે એક્સઆઈ આપી હોય અવર્ગીકૃત માહિતી, એમાંથી એ ધારેલો મધ્યક બાદ કરો. એ કોઈ પણ ધારી શકાય, બરાબર? કે એક્સઆઈમાંથી ધારો, બાહ્ય કિંમત ધારો, કોઈ પણ ધારી શકાય. ચાલો આગળનું ઉદાહરણ જોઈએ આપણે, ચોથું ઉદાહરણ. ચાલો વિદ્યાર્થી, હવે જોઈએ ઉદાહરણ નંબર 4. 3 તમને પ્રેક્ટિસ માટે આપેલું, એટલે બીજા પછી ચોથું લઈએ અને માહિતી કેવી છે આપણે જોઈએ. એક વિસ્તારમાં કુટુંબ દીઠ બાળકોની સંખ્યા નીચેના કોષ્ટકમાં દર્શાવેલ છે. બાળકોની સંખ્યા, તો કુટુંબ દીઠ બાળકોની સંખ્યાનો મધ્યક શોધો. કુટુંબ દીઠ બાળકોની સંખ્યાનો મધ્યક, મધ્યક એટલે એક્સ બાર. રીત કોઈ કીધી, સીધી રીત, ટૂંકી રીત નહીં. આપણે ટૂંકી રીતના દાખલા ઘણા પાછળના લેક્ચરમાં જોઈએ છે, આમાં જોઈશું આપણે સીધી રીત. હવે માહિતી કેવા પ્રકારની છે? એક બાળકોની સંખ્યાનું કોષ્ટક, બીજું કુટુંબોની સંખ્યા. જ્યારે તમને કોષ્ટકમાં માહિતી આપે ત્યારે એને વર્ગીકૃત માહિતી કહેવાય. વર્ગીકૃતમાં બે પ્રકાર આવે, સતત અને અસતત.
તો વિદ્યાર્થી, વર્ગ લંબાઈવાળા વર્ગ જો અહીંયા દેખાય તો સતત ને વર્ગ લંબાઈવાળા વર્ગ ન હોય તો અસતત. હવે એક્સઆઈ ને એફઆઈ છે આમાં તો એક્સઆઈ એફઆઈ કઈ લેવામાં આવે? એક્સઆઈ કોને ગણવી? કુટુંબની સંખ્યા કે બાળકોને? એવું જરૂરી નથી કે પેલું કોષ્ટક એક્સઆઈ, બીજું એફઆઈ. નહીં, તમને કોનો મધ્યક શોધવાનું કીધું? એક્સઆઈ લેવાનું. કુટુંબ દીઠ બાળકોની સંખ્યાનો મધ્યક, તો બાળકોની સંખ્યા જેનો મધ્યક એની એક્સઆઈ હોય, તો બાળકો એક્સઆઈ, તો કુટુંબ શું બને? એફઆઈ, એટલે કે આવૃત્તિ. અવલોકન છે અને આવૃત્તિ છે, યાદ રાખજો. જેનો મધ્યક તમને શોધવાનો કે એ એક્સઆઈ લેવાય, તો બાળકોની સંખ્યાનો, તો આને એક્સઆઈ લો, તો આને એફઆઈ લો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ટૂંકી રીતે ઘણા દાખલામાં સ્વાધ્યાય 3.1માં શીખ્યા છીએ. તો હવે શીખીશું આ ઉદાહરણ નંબર 4માં. એટલે ઉદાહરણ આપણે અહીંયા શીખવી રહ્યા છીએ કે આમાં સીધી રીત આપણે કરી શકાય, બરાબર? સીધી રીતનું સૂત્ર શું આવે અસતતનું? તો કે એક્સ બાર બરાબર એ પ્લસ, એક્સ બાર બરાબર, સોરી, એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં એન. એ પ્લસ આવશે ને એ તો ટૂંકી રીતમાં આવે. તો એક્સ બાર બરાબર કયું સૂત્ર આવે? એફઆઈ ઇન્ટુ એક્સઆઈ છેદમાં એન. એફઆઈ એક્સ એટલે કે આ બે કિંમતનો શું કરતો જવાનો? ગુણાકાર કરવાનો. પછી એને આવૃત્તિના કુલ સરવાળો એટલે એન, એન એટલે આવૃત્તિનો કુલ સરવાળો, એના વડે ભાંગો એટલે તમને જવાબ મળે. સીધી અને સરળ રીત કહી શકાય. જ્યારે આંકડાકીય માહિતી નાની હોય ત્યારે સીધી રીત વાપરવાની. તો જોઈએ આપણે. ચાલો, તો ઉદાહરણ નંબર 4, બાળકોને આપણે એક્સઆઈ લીધો છે, કુટુંબની સંખ્યા એફઆઈ. હવે એફઆઈ જે છે આવૃત્તિ, એનો સરવાળો એટલે એન થાય. 4, 8, 23, 8, 6 અને 3નો સરવાળો કરો તો એને આપણે એન કહીશું અથવા સિગ્મા એફઆઈ કહીશું. એનો સરવાળો કેટલો આવે વિદ્યાર્થી મિત્રો? તો કે 52. કેટલો આવશે? 52. હવે પહેલાં હું એ સીધી રીતનું સૂત્ર લખી નાખું. સીધી રીત, બરાબર? સીધી રીત આપણે ગણવાની છે. સીધી રીતનું સૂત્ર શું આવે? એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ ઇન્ટુ, ઇન્ટુ એટલે ગુણાકાર, ઇન્ટુ એક્સઆઈ છેદમાં એન, બરાબર છે? એફઆઈ એક્સઆઈનો શું કરી દેવાનો? ગુણાકાર, છેદમાં એન વડે ભાગાકાર. એફઆઈ એક્સ એટલે અહીંયા એફઆઈ એક્સઆઈ તમને દેખાય છે. એ બેનો ગુણાકારનો કોષ્ટક બનાવવાનો, એફઆઈ ઇન્ટુ એક્સઆઈ. એનો સરવાળો અહીંયા અંશમાં મૂકવામાં આવે. તો ચાલો, એફઆઈ એક્સઆઈનો ગુણાકાર એટલે 0 ગુણ્યા 4, 0 સાથે ગુણાકાર હંમેશા કેવો આવે? 0 જ આવે. 1 ગુણ્યા 8 કરો તો કેટલો આવશે? 8 આવશે. 2 ગુણ્યા 23 કરો તો 46 આવશે. 3 ગુણ્યા 8 24, 4 ગુણ્યા 6 24, 5 ગુણ્યા 3 15. ચાલો, એનો સરવાળો એટલે સિગ્મા એફઆઈ ઇન્ટુ એક્સઆઈ. સિગ્મા લાગે સરવાળો કરો એટલે. તેનો સરવાળો વિદ્યાર્થી મિત્રો, આ બધાનો સરવાળો કરો તો કેટલો આવશે? 117. કેટલો આવશે? 117. ચાલો, એફઆઈ ઇન્ટુ એક્સઆઈનો સરવાળો મળ્યો 117, છેદમાં એન બરાબર આવૃત્તિનો સરવાળો 52, તો 52 વડે એને ભાંગશું. 117 ભાગ્યા 52 કરો તો એક્સ બારનો જવાબ કેટલો આવશે? 117 ભાગ્યા 52, તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે 2.25. 2.25 બાળકો સરેરાશ આપને મળશે. આ રીતે મધ્યક શોધવામાં આવે, ખાસ જોજો, બરાબર? સીધી રીતમાં સરળ એક જ કોષ્ટક, ટૂંકી રીત હોય તો ડીઆઈ શોધવો પડે અને પછી એફઆઈ ઇન્ટુ ડીઆઈ, જે આપણે દરેક લેક્ચરમાં એટલે કે સ્વાધ્યાય 3.1ના જેટલા અસતતના દાખલા છે, સતતના, એમાં બધામાં ટૂંકી રીત છે. એટલા માટે આપણે ઉદાહરણ નંબર 4 સીધી રીતે ગણવું. સરળ રીત ક્યારે ગણવાની? જ્યારે આંકડાકીય માહિતી નાની હોય ત્યારે. હજી જોઈશું, આગળનું ઉદાહરણ જોઈએ.
ચાલો વિદ્યાર્થી, તો જોઈએ ઉદાહરણ નંબર 5. શું કીધું રકમમાં? એક બસના બે શહેરો વચ્ચેનો જુદા જુદા દિવસ લેવાયેલ પ્રવાસનો સમય મિનિટમાં નીચેના કોષ્ટકમાં દર્શાવો. ચાલો, કોષ્ટકમાં બે વસ્તુ છે, એક સમય મિનિટમાં, મિનિટો આપી 110, 113, 120 એ રીતે. સામે દિવસોની સંખ્યા છે. નીચે એવું કીધું પ્રવાસના સમયનો મધ્યક શોધો. રીતનું નામ નથી તો તમે સીધી રીત કાં તો ટૂંકી રીતે ગણી શકો વિદ્યાર્થી મિત્રો. હવે આમાં માહિતી પહેલાં તો કેવા પ્રકારની? તો કે વર્ગીકૃત. કોષ્ટકમાં માહિતી આપેલા વર્ગીકૃત, વર્ગ ન હોય તો અસતત ને વર્ગ હોય તો સતત, બરાબર? આપણે છેલ્લા દાખલામાં જોઈએ એ પ્રમાણે. હવે એક્સઆઈ એફઆઈ કોને લઈશું? હમણાં મેં કીધું તેમ પાછલા દાખલામાં જેનો મધ્યક કે એક્સઆઈ હોય, સમયનો મધ્યક તો સમય એક્સઆઈ, તો દિવસોની સંખ્યા એફઆઈ એટલે કે આવૃત્તિ. અવલોકન છે એક્સઆઈ, આવૃત્તિ એફઆઈ છે, જેનો મધ્યક કે એક્સઆઈ લેવામાં આવે એમાંથી જવાબ આપણને મળે. તો આંકડાકીય માહિતી વિદ્યાર્થી અહીંયા તો મોટી દેખાય છે. આ પાછલા ઉદાહરણમાં ચોથામાં આંકડાકીય માહિતી નાની, તેમાં મોટી છે, એટલે ટૂંકી રીત સરળ પડે. ટૂંકી રીતનું સૂત્ર એક્સ બાર બરાબર A plus sigma FI DI છેદમાં એન, બરાબર? ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં સી એનું સૂત્ર આવશે. તો જોઈએ આપણે ટૂંકી રીત. ચાલો, તો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ ઉદાહરણ નંબર 5. સમયને એક્સઆઈ લીધો, જેનો મધ્યક કે એક્સઆઈ લેવાનો અને બીજું જે દિવસો આપ્યો એને આવૃત્તિ એફઆઈ. પહેલાં શું કરવાનું? આવૃત્તિનો સરવાળો એટલે એન બને, તો એન સરવાળો કેટલો આવશે? એન બરાબર લખીશ. આવૃત્તિનો સરવાળો વિદ્યાર્થી મિત્રો કેટલો આવશે? આ બધી કિંમતનો સરવાળો કરો તો 50 આવે છે, તો 50 દિવસોની સંખ્યા આપણને મળે છે. ચાલો, તો વિદ્યાર્થી એનનો સરવાળો 50. તો હવે આપણે જોઈએ ટૂંકી રીત. ટૂંકી રીતનું પહેલાં સૂત્ર લખી નાખીશ. ટૂંકી રીત, ટૂંકી રીતનું સૂત્ર શું આવશે? એક્સ બાર બરાબર A plus sigma FI into DI, બરાબર છે? એફઆઈ ઇન્ટુ ડીઆઈ અને ગુણ્યા સી પણ મૂકી શકીશ. ગુણ્યા સી શા માટે? જોજો અહીંયા ખાસ અસતતમાં ગુણ્યા સી શા માટે? પહેલાં હું ડીઆઈનું સૂત્ર ઉપર લખું. ડીઆઈ પહેલાં શોધવો પડશે. એક્સઆઈ માઇનસ એ છેદમાં સી, કે સી શા માટે? વર્ગ લંબાઈ નથી છતાં પણ શા માટે? તો આપણે જોઈએ શા માટે અહીંયા ભાગાકાર કરીશ. એટલે કે જો અહીંયા સી બરાબર મૂકવાનો પણ ફરજિયાત નથી ભાગાકાર કરવો. જો તમારી બધી કિંમત બેકી સંખ્યા હોય તો બે વડે ભાંગી શકાય. પાછળ એક એક જીરો બધામાં સમાન હોય તો 10 વડે ભાગાકાર થાય. પણ અહીંયા એ વસ્તુ છે નહીં, તો એક મૂકી દેવાનું, બરાબર? તો અહીંયા એક્સઆઈમાંથી એ ધારેલો મધ્ય કેટલો બાદ કરીશ? એ એક્સઆઈમાંથી કોઈ પણ ધારી શકો અથવા બાહ્ય કિંમત પણ ધારી શકો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો હું કેટલો ધારીશ? 120. આ કિંમત વચ્ચેની ધારું છું 120. વર્ગ લંબાઈ નથી તો એક વડે ભાગાકાર અથવા ન મૂકો તો પણ ચાલે. ભાગાકાર ન કરો, સી ન લખો તો પણ ચાલે. તો સૂત્રમાં ગુણ્યા સી લખવાની જરૂર નથી. પણ જો અહીંયા ભાગાકાર કરો તો અહીંયા ફરજિયાત દર્શાવવો જરૂરી છે. ચલો, દરેક અવલોકનમાંથી ખાલી શું કરવાનું? તો 120 20 માઇનસ કરો. 110માંથી 120 માઇનસ કરો તો માઇનસ 10 આવશે.
કેટલા આવશે? માઇનસ 10 આવશે. પછી 113માંથી 120 બાદ કરો તો માઇનસ 7 આવશે. 120માંથી 120 બાદ કરો તો 0 આવશે. 122માંથી 120 તો પ્લસ 2 આવશે. 126માંથી 120 માઇનસ કર્યું તો 6 આવશે. જેનો કોઈ આપણે સરવાળો કરવાની જરૂર નથી, આપણે જરૂર છે સરવાળો સિગ્મા એફઆઈ ડીઆઈ. એટલે હવે શું કરવાનું? ડીઆઈ મળી ગયો, એફઆઈ સાથે ડીઆઈનો શું કરી દેવાનો? ગુણાકાર. એટલે કોષ્ટક બને એફઆઈ ઇન્ટુ ડીઆઈ, બરાબર? એફઆઈ ડીઆઈનો શું કરી દેવાનો? ગુણાકાર. આ બે કિંમતનો શું કરતો જવાનો? સામસામે ગુણાકાર. ચલો, 7 ગુણ્યા માઇનસ 10 તો માઇનસ 70 આવશે. 11 ગુણ્યા માઇનસ 7 કરો, માઇનસ 119. 11 ગુણ્યા 0, 0 સાથે ગુણાકાર હંમેશા 0. 10 ગુણ્યા 2 એટલે કેટલા આવશે? તો કે 20 આવશે. 5 ગુણ્યા 6 કરો તો કેટલા આવશે? 30 આવશે. ચાલો, હવે આનો પ્લસ અને માઇનસનો સરવાળો કરો તો માઇનસની મોટી કિંમત છે, તો સિગ્મા એફઆઈ ડીઆઈ બરાબર સરવાળો માઇનસ કેટલો આવશે? તો કે 139. કેટલા આવશે? માઇનસ 139, બરાબર? તો પહેલાં શું કર્યું આપણે? મોટા આંકડાકીય માહિતી હતી. જો સીધી રીત વાપરવી હોય તમારે તો આ બેનો સીધો ગુણાકાર, એફઆઈ એક્સઆઈનું એક જ કોષ્ટક બને. પણ ટૂંકી રીત વાપરવી તો એક ડીઆઈનું કોષ્ટક બનાવવું પડે. એનું સૂત્ર એક્સઆઈ માઇનસ એ છેદમાં સી, સી ભાગાકાર ન કર્યો, ખાલી માઇનસ કરો તો પણ ચાલે. તો આપણે ખાલી અહીંયા શું કર્યું? ખાલી માઇનસ કર્યા. બધા અવલોકનમાંથી કેટલા કેટલા માઇનસ કર્યા? 120 20 માઇનસ કર્યા. પછી શું કર્યું? એફઆઈ ડીઆઈનો ગુણાકાર, આ એફઆઈ છે ડીઆઈ છે બેનો ગુણાકાર કર્યો, એનો સરવાળો માઇનસ કેટલો આવ્યો? 139. ચાલો, હવે કિંમત મૂકી દઈએ. કઈ રીતની કિંમત? એ બરાબર ધારેલો મધ્ય કેટલો ધાર્યો છે? 120. તો અહીં 120 મૂકીશું. પ્લસની નિશાની, એફઆઈ ડીઆઈ માઇનસ 139, કૌંસમાં લખીશ માઇનસ 139, છેદમાં એન એટલે આવૃત્તિનો સરવાળો કેટલો છે? તો કે 50. તો અહીંયા મૂકીશ 50. વર્ગ લંબાઈ ધારી છે નહીં તો એક મૂકી શકાય, અથવા સૂત્રમાં ન મૂકો તો પણ ચાલે, અસતતના ગુણ્યા ચિહ્ન ન મૂકો તો પણ ચાલે. ચાલો, આગળનું સ્ટેપ 120. હવે પ્લસ કૌંસ દૂર કરીશ તો પ્લસ માઇનસ કેવી નિશાની આવશે? માઇનસ આવશે. કેવી આવશે? માઇનસ. માઇનસ 139 છે, એટલે કે 139 ગુણ્યા 1 કરો એટલે 139 છેદમાં 50 વડે એને ભાંગો તો માઇનસ 2.78. કેટલો આવશે? માઇનસ 2.78. હવે બાદ કરીશું તો મધ્યક આપને મળી જાય. 120માંથી 2.78 શું કરશું? બાદ, એટલે 117.22. કેટલા આવશે? 117.22 મળશે, બરાબર છે? તો આ મધ્યક મળી ગયો આપને. મિનિટ મળી છે, કારણ કે એક્સઆઈનો જે એકમ હોય મિનિટ એ લગાડવામાં આવે. એક્સઆઈમાંથી જવાબ હોય એટલે આપણે પાછળ મિનિટ લગાડવું, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે ત્રણ દાખલા જોયા. એક જોયું આપણે દાખલા નંબર 2, ઉદાહરણ નંબર 2, પછી ચોથું અને પાંચમું, બરાબર છે? આ રીતે છઠ્ઠું ઉદાહરણ પણ તમે વિદ્યાર્થી મિત્રો ટૂંકી રીતે ગણી શકો.
કઈ રીતે જોઈ? ચાલો, અહીંયા હું આમાં શીખવાડી દઈશ કે ઉદાહરણ નંબર 6માં શું? તો કે તમને અહીંયા એક વિસ્તારમાં એક વસ્તુની કિંમત દુકાને દુકાને બદલાય છે, તેની નીચેની માહિતી પ્રાપ્ય છે, તો વિસ્તારમાં વસ્તુની કિંમતનો મધ્યક શોધો. કિંમત અને દુકાનની સંખ્યા આપી, કિંમતનો મધ્યક એટલે કિંમત એક્સાઈ છે અને આવૃત્તિ છે. આ પણ કેવી માહિતી છે? વર્ગીકૃત અસતત. આંકડાકીય માહિતી મોટી છે, તો વિદ્યાર્થી જો અહીંયા એને ટૂંકી રીત વાપરી છે. આમાં તો હું શીખવી દઉં કે પહેલાં ડી શોધવો પડે, એક્સઆઈ માઇનસ એ છેદમાં સી. એ બરાબર કેટલી કિંમત ધારી? 220. વચ્ચેની કિંમત ધારી. તમે 206 પણ ધારી શકો, 12 પણ, કોઈ પણ ધારી શકાય, બાહ્ય કિંમત પણ લઈ શકાય. તો દરેક એક્સઆઈમાંથી 220 માઇનસ કરો, બે વડે જો ભાગાકાર કર્યો. મેં કીધું તો હમણાં કે બેકી સંખ્યા હોય, બધી જોઈ લો, બેકી સંખ્યા એટલે એને બે વડે ભાંગ્યું એટલે કિંમત વધુ ને વધુ નાની થાય. ટૂંકી રીતનું કારણ શું? કિંમત મોટી છે એક્સઆઈની અને નાના વધારે વધારે ક્યારે કરી શકાય? માઇનસ અને ભાગાકાર કરો તો. પ્લસ કે ગુણાકાર કરતાં કિંમત મોટી થાય, એટલે માઇનસને ભાગાકાર કર્યો, દરેકમાંથી 220 માઇનસ કરો અને બે વડે ભાગો તો -7 આવે, -4 આવે, -1, 0, 2, 5. પછી આ બેનો ગુણાકાર, એફડીનો શું કરી દેવાનો? ગુણાકાર, કે 5 ગુણ્યા -7 -35, 8 ગુણ્યા -4 તો -32. આ રીતે ગુણાકાર કર્યો, જેનો સરવાળો કેટલો? -65. અસતતનું સૂત્ર એ પ્લસ સિગ્મા એફડીના છેદમાં એન ગુણ્યા સી. અસતતમાં તમે કહો કે ગુણ્યા સી ન આવે, આપણે સૂત્રમાં પણ નથી લખાવ્યું, પણ જો કિંમત વધુ ને વધુ નાની કરવી હોય તો ભાગાકાર સી કરી શકાય. જરૂરી નથી કે સતતમાં જ ભાગાકાર થાય, અસતતમાં પણ કરી શકાય છે. તો બે વડે ભાંગ્યું તો અહીંયા ગુણ્યા બે મૂકો. એ બરાબર કેટલા ધાર્યા? 220 આપણે અહીંયા ધારેલા છે, પ્લસ -65 સરવાળો મળ્યો, છેદમાં એન બરાબર 40 છે, ગુણ્યા બે, વર્ગ લંબાઈ આપણે અહીંયા બે એટલે ભાગાકાર કર્યો તો 65 માઇનસ ગુણ્યા બે કરો, -130, પ્લસ માઇનસ માઇનસ એટલે 3.25. આ બેનો ભાગાકાર કરતા અને છેલ્લે બાદબાકી કરો તો 216.75, બરાબર? જ્યાં તમને આ પ્રેક્ટિસ માટે દાખલાઓ આપેલા હતા, બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, અલગ અલગ રીતે આપણે બે રીતે દાખલા શીખ્યા, સીધી રીત અને ટૂંકી રીત, અને તમને ખ્યાલ આવ્યો હશે એવું માનું છું. પાછળના વિડીયો જોવા માટે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી છે ફરીવાર. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો, બરાબર? અને જો ખ્યાલ ન આવે તો કોમેન્ટ બોક્સ અથવા તો આપણો જે નંબર છે, વોટ્સઅપ નંબર અને ફોન નંબર, કોલ કરીને પણ અથવા વોટ્સઅપ કરીને પણ તમે જાણ કરી શકો. જે પ્રશ્ન જે ખ્યાલ ન આવે એના પર કોલ કરીને પણ જાણી શકાય. તો આ સાથે મળીશું આગળના મધ્યસ્થ સાથે. હવે મધ્યક અહીંયા પૂર્ણ થયું, તો આપણે આગલા લેક્ચરમાં જોઈશું મધ્યસ્થ, મધ્યવર્તી સ્થિતિનું બીજું માપ.